जो हमारे भारतवर्ष के संत शास्त्र, वेद, गीता, भागवत, महाभारत, रामायण, देव मंदिर, व्रत, कथा और उपवास सभी मिल के हमें परंपरा से सुनाते हैं, हम सुनते आ रहे हैं। आप सब लोग ज्ञानी हो, समझदार हो, समझ सकते हो, फिर भी हमारे पूज्य संत आदरणीय ज्ञानेश्वर जी महाराज ने जब पुकार किया है, ऐसा तुलसीदास जी महाराज ने रामायण में पुकार किया है कि जब तक रहेगी ये जिंदगी, जब तक रहेगी ये जिंदगी, फुर्सत नहीं मिलेगी काम से, कुछ ऐसा समय निकालो और પ્રેમ કરી લો શ્રી. ધન માલ મેળવ્યું હશે તમે વિશ્વ તણું, ધન માલ મેળવ્યું હશે ભલે વિશ્વ તણું, એક પ્રભુનો પ્રેમ બાકી છે તો ગણી લેજે તારી જિંદગીના સરવાળા, ઘણું કમાણો હશે તો છેવટ તો બાદ બાકી છે. जो हमें परमात्मा को वचन दिया है, प्रॉमिस करके हम सब लोग आए हैं। ગર્ભવાસમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો છે ભૂલી. આપે કોઈ દાડો ખોડિયાલ માનું કે ઉમિયા માનું કોમ વગર નાળિયેર ચડાવ્યું અને ભેંસ મોદી થાય તો હે મારી મારીઓ ઓપરેશન બગડે છે. હે મારા દીકરાને ભગવાન દીકરો આલે તો હારું ને ડિલિવરી શાંતિથી થઈ જાય તો હારું, તો તમારો નાળિયેર ચડાયો. તમે કહો હવે દસ કે વીસ રૂપિયાના નાળિયેરમાં પચાસ હજારનું ઓપરેશન સુધરે? આ વાત આપણા મગજમાં બેસે એવી છે. તમે લેબડો નાખો, સૂકું ઘાસ નાખી ભેંસને લાકડી લઈને ઉભા રહો તો અઢાર ફેટનું દૂધ આવે. તો આ દેવોને નહીં ખબર પડતી કે આ વીસ રૂપિયામાં મને બનાવવા આવે છે, આ મારો બનાવેલો માનવી મને બનાવે છે. પણ છતાં એ લક્ષ્યમાં લેતા નથી. આપણે કરોડો આપણા માથાના વાળ જેટલા ગુના જીવનમાં કર્યા છે, યાદ કરીને કર્યા હોય કે ભૂલથી કર્યા હોય, પણ એક જ લીટી યાદ રાખવાની કચ્છની. આ બધા જ કચ્છી પાટીદાર છે, આખો સમાજ. એમને પૂછો સાહેબ, કરોડો ગુના એના માથાના વાળ કરતા ગુના માફ કરનાર એ કચ્છના જાડેજાને તોરલે માફ કરી દીધા હતા અને પીર થઈને પૂજાય છે. અત્યારે લાખો લોકો લક્ઝરી બસો લઈને જાય છે. દાખલા આપણે નહીં જોયેલા? તો આપણે હજુ ચો પુરાવા શોધવા જવાની જરૂર છે? ખાલી સંતોના ચરણમાં એક વખત ખૂબ રાજી થઈ મસ્તક ઝુકાઈ દો, જિંદગીનો બેડો પાર થઈ જાય. બીજું તો મજ જેટલું થાય એટલું કરજો, થાય એટલું સારું કામ કરજો, પણ નહીં કરો તો બીજા ઘણા કરવા. લોકોએ જનાવરોને રહેવાના જંગલ બધા કાપી નાખ્યા, ઝાડ કાપી નાખ્યા, ખેતરોમાં વાયર બંધ કરીને વાયર ફેન્સિંગ કર્યા. હવે તમારે કબૂતરોને રહેવા માટે હાથમાળ કરવાના આયા કે નહીં? તો બધા બધું હતું એ શું ખોટું હતું? આ એ છેવટ તો તમારે જ કરવાનું આવ્યું ને. તો એ ઝાડને એવું બધું કાપીને રમણ ભમણ ના કર્યું તો હાથમાં ઊભા કરવા પડે, એ તમારે જ કરવાનું છે. આ તો આપણને પેલા હું જૂના દાખલા કેમ આપું છું, તમને બધું યાદ આવે એટલે. પેલા એક કોઈ બા બીમાર થઈ જાય, કોઈ વડીલ દાદા બીમાર થઈ જાય, તો બધી બેન દીકરીઓ આવું, નાની વહુએ આવું, ગરમ પાણી કરવી, પછી અંદર લીમડો નાખી અને બે ચાર બેન દીકરીઓ સશક્ત હોય આવીને એવા બાપાને સરસ આમ જેમ મસલ કરતા હોય એ રીતે નવરાવે ને સાહેબ, ત્રણ દાડામાં ગમે એવો ટાઢિયો તાવ હોય તો જતો રહેતો. ખરું નહીં? હવે યાદ રહ્યું છે? હા, તો હવે સમજવાનું આવે છે. આ પડી મેલ્યું ને એટલે માર્બલના ટાઈલ્સો આવી, તમારે ખાવાનું તો ચાલુ ને ચાલુ રાખ્યું, પણ સેવા છોડી દીધી. પેલા તો બે ચાર બહેનો જ ચોળતો હતો ને બીજા બધા ફ્રી હતા, પણ આ તો ઘર દીઠ લાયો ઉપર વાળાને બધી ખબર છે તમે ચમ કરો છો એ. પણ કઈ રીતે કરવું એ એના નિયમ પ્રમાણે ચાલે જાય છે. આપણે એમાં હસ્તક્ષેપ કરવો નથી, પણ સંતોની સાથે રહેશે એ માની લેજો પૂર્વજન્મની કોઈ જમા કમાણી છે. હું આવું ના આવું તો આદરણીય ધુળાભાઈ સાહેબ, મણિલાલ બાપા, દશરથભાઈ મહારાજ, આ બધા જ સંતો મારી હાજરી છે એવું માનીને જ આ આશ્રમ ચલાવે છે અત્યાર સુધી.
અહીંયા પણ અન્ય ક્ષેત્ર છે, જુનાગઢમાં પણ. અમે તો પેલા જૂના ન્યાલયમ લગ્ન કરેલા એટલે સાહેબ પેલા એવા બનાવ્યા હતા રૂમો. અમને તો ખબર છે, અમે કપાસની હોઠી અમે ઊંઘેલા છીએ. અને પેલા હું કંપામાં આવતો સાબરકાંઠામાં, જે તમને બધાને ખબર છે, ધોળા વાળા વાળાને તો ખબર હશે જ કેવી રીતે કંપા કર્યા છે. અત્યારે તો કરોડો રૂપિયાના એસી રૂમોમાં રહે છે, પણ જે પેલા વડીલો આવ્યા ને આ બાજુ, એમને તમે પૂછજો એમને કેટલી તકલીફ પડેલી છે. અને ઓબા વાયા હતા એની આપણે તો કેસર કેરીઓ ખાવાની આવી છે હાલની પેઢીને તો. પણ સારું કરનારનું હંમેશા સારું થાય છે. બહેનોને મારી ખાસ વિનંતી, ગમે તે થાય તો એ તમારા ઓગણાથી કોઈ માણસ ક્યારે નારાજ થઈ ન જાય એ ઘરની બેન દીકરીઓને ધ્યાન રાખવાનું છે. પુરુષ કમાવા જાય, ગમે તેવો હોર્યો, પણ અનાજ ખાધું નહીં. રહીમન વો નર મર ચુકા જિસકે ઘર પે માંગન આઈ, ઉનતે પહેલે વો નર મુઆ જિસકે મુખ સે નિકસત નાહી. ભિખારી આવ્યો તો એના પાસે તો કશું નહીં ને, તમારે તો ડબ્બામાં લોટ છે ને આટો બોધેલો છે ને રોટલી અને સાબડી બધો ઢગલો પડ્યો છે, તોય ના પાડો છો તો પછી આ બહાર આવી ના કરતા મોંવાળું મરી ગયું ગયું પેલું. એટલે ભગવાને સંતોએ આ બધું આપણને કહેતા ગયા છે. એટલે આમ તો બધા તમે તો ખૂબ ભણેલો વર્ગ છે એટલે કહું, man is the architect for your future life. માણસ સંત બની શકે, મહંત બની શકે, તમે બેન દીકરીઓ સતી કે વિરંગના બની શકો, નહીતર પછી ભૂંડ જેવી તો જિંદગી છે છે. અને એટલે ભગવાને આપણને માણસનો જન્મ આપ્યો છે, આપણે સાથે રહીએ. પહેલા લોકો ભેગા રહેવા મૂકતા હતા અને હવે ભેગું કરવામાં થશે. પહેલા ભેગા કરવામાં હતા, હોજ પડી એટલે બધા કુટુંબીઓ ભેગા થઈ જાય. અને મારે કોઈની નિંદા નહીં કે મને એવું નહીં આવડતું, પણ આ મોબાઈલ ફોન આવ્યા ને એટલે એની મમ્મી રહોડામાં ફોન કરે, બાપા બહાર ઓગણામાં બેઠા હોય એ કરે, છોકરો ધાબા ઉપર ચડ્યું, કોઈ ભેગું થતું નહીં સાહેબ. ક્યાં એ ઘરનું પરિવાર છે કે મારો પરિવાર જેવું જ અમુક તો મોબાઈલ રવા જ દીધું નહીં. પણ આપણે વાપરો અત્યારે અદ્યતન ટેકનોલોજીની જરૂર છે.
આપણે એકલા સારું કરીએ એવું નથી, પર્યાવરણમાં પણ આપણે સારો સુધારો લાવવો જોઈએ. લોકો હો ના કરતા, પણ આપણા આપણા ઓગણે એક ઝાડ વાવવું જોઈએ, ખેતરમાં ઝાડ વાવવા જોઈએ, બીજા કરે નહીં જોવાનું. પણ કોવિડ નાઇન્ટીનમાં માણસ માણસને મળતો નતો, એ વખત અમે આશ્રમ પરિવારે જીવના જોખમે લોકોના ઘર સુધી પહોંચી અને થાય એટલી અનાજની આખા ગુજરાતમાં મદદ કરી હતી. અને એની નોંધ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કોવિડ નાઇન્ટીનમાં હું એનો એવોર્ડ વિજેતા છું. હમણાં જ આ ડિસેમ્બર ચોવીસ બે હજાર ચોવીસ આખી ઇંગ્લેન્ડની સંસ્થા ગ્લોબલ ગ્લોબલ એવોર્ડ પણ પચાસ વર્ષની મારી કારકિર્દી જોઈ અને ગ્લોબલ એવોર્ડ વિજેતા તારક મહેતા છે, પેલા ઉલટા ચશ્માવાળા જેઠાલાલ કેવું કહીને, એમણે મારું બોમ્બેમાં સન્માન કર્યું હતું આપણી ગુજરાત પરિવારની ધર્મશાળામાં. એટલે આપણે પૃથ્વી ઉપર જ ધ્યાન રાખવાનું છે. ઉપર વાતાવરણ સુધારવા માટે ગુરુજીની અગરબત્તી કરો, માતાજીની અગરબત્તી કરો. હું તો કહું છું તમે કોઈ ના માનો તો તમારા મા બાપની તો કરો, પણ અગરબત્તી કરો, દીવો કરો, ઘરનું વાતાવરણ સુધારશે. એક દીવો અંધારામાં અજવાળું કરી શકે છે તો એ દીવો, એ અગરબત્તી. ન બુદ્ધિ ભેદમ જનેત જ્ઞાનમ જોશે કર્માણી વિજ્ઞાન ઉત્તમ સમાચરણ. અર્જુન છઠ્ઠા અધ્યાયમાં ભગવાને કહ્યું છે કે જ્ઞાની પુરુષોએ, વડીલોએ ઘરમાં દીવો, અગરબત્તી, પૂજા પાઠની જે વ્યવસ્થા આપણી પરંપરા ભારતની સંસ્કૃતિ કરે છે એ સંસ્કૃતિને જાળવી રાખવી જોઈએ. જેથી ઘોડિયામાં ઊંઘતું એ છોકરું, રમતું છોકરું બે વર્ષ સુધી ઘોડિયામાં ઊંઘે, એની મમ્મી મંત્ર બોલે ને અગરબત્તી કરે ને તો એના સ્તનપાનની અંદર, એના ધાવણની અંદર એ મંત્ર ઉતરે અને જીવે ત્યાં સુધી કદી મંત્ર છૂટે. આવો બહેનોને પણ મારા વંદન છે. તમે ભારતની શક્તિ છો. તમે તો મહાપુરુષોના જ્ઞાનેશ્વર મહારાજ ગણો કે દોલતરામ મહારાજ ગણો, સરદાર વલ્લભભાઈ પટેલ ગણો કે મહાત્મા ગાંધી ગણો, પણ બધાનો જન્મદાતા તો આ નારી શક્તિ છે ને. એટલે તમે વંદનીય છો. જો ચેરિટી બિગેન્સ એટ હોમ તમારાથી શરૂઆત કરશો ને તો સાહેબ એક ભારતને સુધારવા માટે ફક્ત ચોવીસ કલાક ઘણા છે. સરકાર પણ એ પ્રયત્ન કરી રહી છે. યોગ ભારતના ઋષિ મુનિઓ સિવાય કોઈ જાણતું નતું. પણ હું રાજકીય વ્યક્તિ નહીં હો, પણ કહું એ યોગ મોદી સાહેબે આખી દુનિયાને શીખવાડ્યું કે યોગ શું છે.
પણ આપણી ભારતની સંસ્કૃતિ છે ટોચ લેવલ ઉપર રહે. ગાય છે કે ઢોર હોય, પણ ભારતની ભૂમિમાં એટલું બળ છે. ભારત એક માતા છે. અને સાહેબ, એ ઉગેલા છોડને કોઈ ઢોર ખાઈ જાય ને તો એ થડમાંથી બીજા ચાર પોખિયા ફૂટે છે. એ ભારતની સંસ્કૃતિ છે.